અંકલેશ્વર નગરપાલિકાના હંગામી કર્મચારીએ રૂપિયા બસોની ગેરકાયદેસરની ઉઘરાણી મામલે પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ દ્વારા કર્મચારી સામે શિક્ષાત્મક પગલાં ભરવા માટે કેમ પાછી પાની કરવામાં આવી રહી છે તેવી ચર્ચાઓ શરૂ થઈ છે.
અંકલેશ્વર નગરપાલિકાના હંગામી કર્મચારીનો બસો રૂપિયા દુકાનદાર પાસેથી પ્લાસ્ટિકની થેલીની ચેકિંગના નામે લઈ પાવતી ના આપતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા બાદ પણ હંગામી કર્મચારી સામે કાર્યવાહી કરવામાં પાલિકાના સત્તાધીશોને કઈ શક્તિ રોકી રહી છે તેવા પ્રશ્ન ઉઠી રહ્યા છે. તો પાલિકાના આ હંગામી કર્મચારીએ નોકરીથી હાથ ધોતા બચવા માટે આજીજી કરી દુકાન સંચાલક પાસે ખોટું લખાણ લખાવી લીધું હોવાનું અને પાલિકામાં રજૂ કર્યું હોવાની માહિતી સામે આવી છે. ગત સોળ તારીખના રોજ અંકલેશ્વર નગરપાલિકાના હદ વિસ્તારમાં આવેલ મહાવીર ટર્નિંગ પાસે આવેલ પાન મસાલાની દુકાનમાં કચેરીના કલાકો પૂર્ણ થયા બાદ પાલિકાના કર્મચારીનો પ્લાસ્ટિક ચેકિંગના નામે દરોડા પાડતો સીસીટીવી ફૂટેજ સામે આવ્યો હતો. જે મામલે તપાસ કરાતા વિગતો સામે આવી હતી કે હંગામી કર્મચારી બે માણસો સાથે રાત્રે સાડા આઠ વાગે દુકાનમાં પ્લાસ્ટિકના નામે ચેકિંગ કરવા માટે પહોંચે છે. ત્યારબાદ ઉપરોક્ત દુકાનમાં ચેકિંગ કરી તે દુકાન સંચાલકને બોલાવે છે. જે દુકાન સંચાલક આવીને આ હંગામી કર્મચારીઓને પૂછે છે કે કોની ચેકિંગ છે, તે પૂછતા જ આ હંગામી કર્મચારી રૂઆબ સાથે પ્લાસ્ટિકની ચેકિંગ હોવાનું કહેતો સીસીટીવી ફૂટેજના ઓડિયો રેકોર્ડિંગમાં સંભળાય છે. ત્યારબાદ બંને વચ્ચે વાતચીત થાય છે, જેમાં હંગામી કર્મચારી તેમને કહેતો સંભળાય છે કે ભૂતકાળમાં પાન મસાલા અથવા અન્ય કોઈક સામાનના પૈસા તેમના પાસેથી લીધેલો હોય ત્યારે હું તમારું માન કેમ રાખું તેમ કહેતો સંભળાય છે.
હવે વ્યવહાર તો સમજો.
અમે સમજતા તો અમે સમજીએ જ ને.
બોલો, તમારે શું?
પેલા દિવસે ગાડીમાં બેહેલા તો હું પૈસા મંગાવ્યા સિત્તેર રૂપિયા. એવા પૈસા તો હું રોજના આપી જ દઉં લોકોને. આ કદી મદી પ્રેમથી ખવાયું હોય તો આપણે કોઈ દિવસ સમજી જાવ.
કોઈ દિવસ ના કીધું તમે?
હા.
તમે ના કીધું તો કોઈ દિવસ? પેલા ભાઈને મોકલ્યો, કીધું પેલા ભાઈના કે ભાઈ તમારા એટલે છોકરો કે કોણ છે? મને ખબર નથી કે તમે લોકો લીધું છે.
ગાડીમાં બેઠો હોય એ છોકરાએ કીધું કે અમિતભાઈ છે નગરપાલિકા વાળા.
ભાઈ, હું નામ છે એ છોકરો બાપુ પોતે આવ્યો.
હા, આવું નામ.
હા, આજે હોય છે.
જોકે આ ઘટના સામે આવતા જ પાલિકાના હંગામી કર્મચારી જે પોતાની ઓળખ અમિત તરીકે આપે છે તેની સામે સદર બાબતે પાલિકાના ચીફ ઓફિસરે ખુલાસો માંગ્યો હતો. ભૂગર્ભમાં ઉતરી ગયેલા હંગામી કર્મચારી આ મામલો રફેદફે થાય તે માટે દુકાન સંચાલક પાસે જઈ આજીજી કરી હોવાની ઘટના વધુ એક વિડીયો સામે આવ્યા બાદ જાણવા મળી છે, જેમાં દુકાન સંચાલક પાસે આ હંગામી કર્મચારી અમિત પહોંચે છે અને ત્યારબાદ તે દુકાન સંચાલકને તેની નોકરીનો સવાલ હોવાનું કહી તેમજ પરિવારના સભ્યો સાથે પહોંચી રોઈ ધોઈને દુકાન સંચાલક પાસે ખોટા લખાણ સાથે સહી કરાવી લેતો હોવાની ઘટના આ વિડીયો બાદ સામે આવી છે. જો કે હંગામી કર્મચારીએ ઉતાવળે રવિવારે પાલિકાના સત્તાધીશોને વોટ્સઅપના માધ્યમથી આ ચિઠ્ઠી પણ રજૂ કરી દીધી હતી. જો કે આ મામલે અંતે દુકાન સંચાલકનો વીડિયો સામે આવતા પાલિકાના પ્રમુખ અને કારોબારી સમિતિના ચેરમેન સુધી પણ આ વીડિયો પહોંચ્યો હોવાનું જાણવા મળ્યું છે.
હા સાહિલભાઈ, હું તમને શું કહેતો હતો યાર, પેલા
હું થયું? કેમ તમે પાછું સ્ટેટમેન્ટ ફેરવી નાખ્યું?
સ્ટેટમેન્ટ હવે શું કરું? પેલા ફોન આવ્યો, પેલો ત્રણ દાડાથી કકડતો તો ઘેર જાય ને પછી નાના નાના છોકરા લઈને જાય કે યાર છોકરાઓ અમે જોવો ને.
હમ
મને તો વાતની ખબર નથી, બરાબર છે કે તું હું છું ને હું ના છું.
હમ
હવે એમનો ફોન આવ્યો કે તમે છે ને ભાઈ જી આવો અને બરાબર એ જે કે લખીને આપી દે ને મારા ભાઈ કે.
હમ હવે મને એમ કહો તો પેલા કે બસો રૂપિયાના આપ્યા અને પાવતી નો આપી, મારી પાસે રેકોર્ડિંગ બી છે એનું.
પછી એ તો વાત સાચી જ છે, પછી હવે આપણને એમ કે યાર હવે ખબર છે.
હમ
હવે એમનો ફોન આવ્યો કે તું જાય, પેલો મને ફોન પર ફોન આવ્યા કરે છે એનો કે યાર મને એટલું કરી આપો કરી આપો કે.
હમ
અને કીધું ચાલ ને યાર, કીધું હવે રમઝાન મહિનામાં કઈ રોજી પર લાત મારવાની, કીધું હવે છોડ ને યાર, હવે બહુ અકળાય છે તો પછી.
અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે બે દિવસ પહેલા આઈપીએસ કે આઈએએસ અધિકારી જેમ રૂઆબ બતાવતો હંગામી કર્મચારીનો વીડિયો વાયરલ થયા બાદ જ બીજા જ દિવસે દુકાન સંચાલકના શરણે પહોંચી જાય છે. ત્યારે શું આ બાબતે પાલિકાના સત્તાધીશોએ તપાસ કરી ખરી? ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે હંગામી કર્મચારીએ ફક્ત દુકાન સંચાલક પાસે જઈ લખાણ લખાવી પાલિકામાં રજૂ કરી દીધું, ત્યારે શું ફક્ત લખાણથી તેની સસ્પેન્શનની કાર્યવાહીને અટકાવી શકાય ખરી? ત્યારે મળતી વિગતો અને સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ કેટલાક આ હંગામી કર્મચારીઓના આકાઓ તેને બચાવવા માટે પણ પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે આ બાબતે જો ઊંડાણપૂર્વક તપાસ થાય તો આ હંગામી કર્મચારી પર કોના આશીર્વાદ છે તે પણ સામે આવી શકે છે અને આ હંગામી કર્મચારીથી કોને ફાયદો થઈ રહ્યો છે તે અંગેની પણ વધુ વિગતો સપાટી પર આવી શકે છે. જોકે હાલ તો દુકાન સંચાલકનો આ વીડિયો ઘણું બધું કહી જાય છે.